આ સ્પંદન ચાર રસ્તા સ્પંદન સર્કલ છે અને અહીંયા 2 દિવસ પહેલાં અહીંયા ભયંકર આગ લાગેલી, ચાર ચાર દુકાનો બળીને ખાખ થઈ ગઈ. અહીંયા કરોડો દુકાનોવાળાને કરોડોનું નુકસાન થયું છે. એમાં ગેસ લાઇન લીકેજ થવાથી જે આગના ભડકા થયા અને આગ લાગી, તો એ આગ ગેસ લાઇન ક્યાંથી લીકેજ થયો અને ગેસ લાઇન ક્યાંથી ક્યાં જાય છે એ શોધવા માટે ગેસ લાઇન વિભાગે અલગ અલગ 6થી 7 જગ્યાએ ખાડા ખોદ્યા, પણ એમને હજી સુધી પણ ગેસ લાઇન મળી નથી. અને ગેસ લાઇન શોધતા શોધતા આ લોકોએ મેઇન પાણીની લાઇન છે, જે અમારા શોપિંગમાં પાણી આવે છે, તે પાણીની લાઇન તોડી નાખી. આજે અમારા ઘરોમાં અમે પાણી વગર રહ્યા છે. તો આ સરકારી તંત્ર આડેધડ જે રીતે વહીવટ, જે રીતે કામગીરી કરી રહ્યું છે, એનો હું સખત વિરોધ કરું છું. એક જાગૃત નાગરિક તરીકે, એક કોંગ્રેસ પાર્ટીના નાગરિક તરીકે હું સખત એનો વિરોધ કરું છું અને આ સરકારને કહું છું કે હવે તમે આવી રીતે કામગીરી કરવાનું બંધ કરો, સંકલન કરો, એકબીજા વિભાગ સાથે સંકલન કરો અને તમામ વિભાગના તમામ અધિકારીઓને હાજર રાખો. એમની પાસે ગેસ લાઇન ક્યાં જાય છે એનો કોઈ નકશો જ નથી કે અહીંયાથી આ જગ્યાએથી ગેસ લાઇન જાય છે. આડે ધડ એ લોકો અંધારામાં તીર મારી. અડધો પોણો અડધો કલાકની ઉપરથી આ પાણી, 9 વાગે પાણી આવે છે, 9 વાગ્યાથી પાણી ચાલુ છે અને આજે લોકોને પીવાનું પાણી નથી મળતું. આ ઉનાળાનો સમય છે, લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. ખંડેરાવ માર્કેટમાં મોરચા આવી રહ્યા છે અને અહીંયા આગળ પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. આ પાણી વગર લગભગ 6થી 7 દુકાનોવાળાને પાણી નથી મળ્યું, બરાબર?
અત્યારે
અમારી 10 દુકાન છે, 6થી 7 દુકાનોવાળા કે લગભગ એમને બધાને પાણી નથી મળ્યું.
ઓકે.